અંકલેશ્વર ખાતે આમાદમી પાર્ટી દ્વારા ઉઠાવ્યા તો ભાજપ સરકાર પર તેઓએ શાબ્દિક પ્રહાર કર્યા હતા અંકલેશ્વર શહેરના સનત રાણા હોલ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા અંતર્ગત મિલન કાર્યક્રમ યોજાયો હતો જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં કોંગ્રેસ ભાજપના સભ્યો આપમાં જોડાયા હતા આ પ્રસંગે ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા સાથે ભરૂચ અંકલેશ્વર સહિતના વિસ્તારોમાંથી આપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ અંકલેશ્વર શહેરમાં નગરપાલિકાની કામગીરી સામે પ્રશ્ન ઉઠાવ્યા હતા અને ભાજપ સરકાર પર તેઓએ શાબ્દિક પ્રહાર કર્યા હતા તેમજ ભાજપ કોંગ્રેસના સભ્યો આપમાં જોડાયા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું અને આવનાર નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પૂરી તાકાત સાથે ચૂંટણીમાં જંપ લાવવા માટેની તૈયારી તેઓએ દર્શાવી હતી પાલિકામાં આમ આદમી પાર્ટી ચૂંટણી લડી તાકાતનો પડશો બતાવી સત્તાધારીઓ સત્તા દૂર કરી પાલિકા આ પાર્ટી રચાશે તે માટે કાર્યકરો અત્યારથી જ કામે લાગવા અપીલ કરી હતી વિધાનસભા આમ આદમી પાર્ટી દ્વારા સ્નેહ મિલન નો કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું એમાં મારી સાથે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષભાઈ પટેલ યુવા પ્રમુખ ચિરાગસિંહ સાથે મહામંત્રી દિપકભાઈ પટેલ અને આ વિધાનસભાના પ્રભારી નીતિનભાઈ પટેલ શહેરના પ્રમુખ વિનયભાઈ સાથે દીપકભાઈ તમામ લોકોની ઉપસ્થિતિમાં નવા વર્ષની આજના દિવસે અમારી સાથે કોંગ્રેસના ઘણા પદાધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના ઘણા પદાધિકારીઓ સરપંચ ગ્રામ પંચાયતના સભ્યો જેવા ઘણા આગેવાનો પણ આજે અમારી સાથે જોડાયા છે ત્યારે આમ આદમી પાર્ટી જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસન દરમિયાન જ્યારે આ આપણે જોયું હશે કે અંકલેશ્વર નગરપાલિકાની કામગીરીમાં ગટર લાઈન હોય રસ્તાની વાત હોય સમસ્યા હોય એ જ પ્રકારે કંપનીઓમાંથી કેમિકલ દૂષિત પાણીની વાત હોય કે આ વિસ્તારમાં જે નેશનલ હાઈવે પસાર થાય છે એમાં જે અસર કરતા ખેડૂતોના વળતરની વાત હોય ભાડભૂત યોજનાની વાત હોય ક્યાંય કંપનીમાં કોઈને પણ કોઈ આકસ્મિક ઘટના ઘટે છે ત્યારે અહીંયા ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા જવાબ આપવા માટે ઉભા નથી રહેતા એપીએમસી ની વાત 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 કરીએ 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 ત્યારે જે આજની આ પરિસ્થિતિ છે એની સામે આમ આદમી પાર્ટીમાં લોકો જોડાઈને આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે અમારા સમર્થનમાં આગળ વધવા માંગે છે ત્યારે આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં નગરપાલિકાઓમાં સારા સારા લોકોને અમે આ વિસ્તારમાં ઉભા રાખવાના છે અને તમામે તમામ બેઠકોમાં અમે મજબૂતા લે અને તાલુકામાં સ્નેહ મિલન નો કાર્યક્રમ રાખવામાં આવ્યો એમાં તાલુકા પ્રમુખ અને વિધાનસભા પ્રભારી એવા નીતિનભાઈ શહેર પ્રમુખ એવા વિનયભાઈ યુવા મોરચા જિલ્લા પ્રમુખ અને

પાર્ટીમાં અમે સ્વાગત કરીએ છીએ અને આવી જ રીતે આમ આદમી પાર્ટી આગામી ઇલેક્શનોની પણ જે તૈયારીમાં છે અત્યારથી લાગી ગઈ છે અને નગરપાલિકાઓ જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયતોમાં પણ પોતાના આમ આદમી પાર્ટીના ઉમેદવારો તમામ જગ્યાએ તમામ સીટો પર ઉભા રાખશે